પોરબંદરના સુભાષનગરથી ચુનાભઠ્ઠા વિસ્તાર તરફ આવતા રસ્તા પર સમયાંતરે સ્ટ્રીટ લાઇટના અભાવે અકસ્માતના બનાવો સામે આવે છે, ત્યારે આ રોડ પર તાત્કાલિક સ્ટ્રીટ લાઇટ ઉપલબ્ધ કરવા માછીમાર આગેવાને રજૂઆત કરી છે.
ગઈકાલે સુભાષનગર હાર્બર પોલીસ ચોકીથી થોડી આગળમાં એક અકસ્માત થયો સ્કૂટરની અંદર. એ અકસ્માત થયો એ પ્રતાપ રામજી હોદાર નામનો 52 વર્ષીય હોદ હતો. હવે એ કઈ રીતે એક્સિડન્ટ થયો કંઈ ખબર નથી. તપાસનો વિષય છે, પોલીસે એડી પણ દાખલ કરી છે. પરંતુ અમારી વાત એમ છે કે જે આ વ્યક્તિ જ્યાં ગુજરી ગયો ભાઈ, એની છોકરીનો કોડ હતો, એના લગ્ન લીધેલા હતા. હવે આ બેદરકારી કોની છે? એક તો પોર્ટની છે, કારણ કે ત્યાં સ્ટ્રીટ લાઇટ નથી, સ્પીડ બ્રેકર નથી અને છે ત્યાં રસ્તો સિંગલ પટ્ટી રોડ છે. અમારું કહેવાનું એમ છે કે ભાઈ, આ વર્ષોથી આ માંગણી છે તો એના માટે ગંભીર કેમ નથી થતા? નગરપાલિકાને આવતું હોય કે પોર્ટને આવતું હોય, આ લોકોના અરમાન, દીકરીના અરમાન હતા કે મારા બાપા મારા લગ્ન કરાવે, એને બિચારીના અરમાન પૂરા ન થયા. બીજા નંબરમાં ખાસ એમ તપાસ કરતાં જાણવા મળી કે જ્યારે અકસ્માત થયો પછી થોડી વારમાં 8થી 10 લોકો ભેગા થયા. એ લોકોએ તપાસ કરીને એના છોકરાને ફોન કર્યો, પણ કોઈ 108ને ફોન ન કર્યો. 108ને ફોન કર્યો તો કદાચ એની જિંદગી બચી જાય, કારણ કે ત્યાં અડધી કલાક સુધી છાતી પકડીને બેઠો હતો. મારે porbandar વાસીઓને ખાસ વિનંતી છે કે આવો કંઈ પણ અકસ્માત ક્યાંય પણ થાય તો તાત્કાલિક 108ને અથવા કોઈ પણ વાહનમાં હોસ્પિટલે મોકલજો અને મને જાણ કરજો, તો હું હોસ્પિટલે છે એનું બધું સંભાળી લઈશ. બીજા નંબરમાં લોકો એટલે જાણ નથી કરતા કે ભાઈ પોલીસ હેરાન કરે, પણ અત્યારે પોલીસ માનવતાવાદી છે. માનવતાવાદી પોલીસે 1996થી હું સેવા કરું છું, મેં અત્યાર સુધી નથી જોયું કે પોલીસે ખોટા લોકોને હેરાન કર્યો. ગુનેગારને તો હેરાન કરે, એના ઉપર એને તો હેરાન કરવા જ જોઈએ કે ગુનો બચે, પણ જે આ માનવતાવાદી પોલીસ ખાતાને પણ જો આમાં હેલ્પ ન કરતા હોય અને મને આ જે ગુજરી ગયા હોય કે અકસ્માત થયો હોય એ લોકોને જો મદદ ના કરતા હોય, કદાચ એને જાણ કરી હોત, કદાચ એને ત્યાં દોઢ કલાક બગાડી એના કરતાં અહીંયા જાણ કરી હોત, 108ને જાણ કરીને પહોંચી ગયા હોત તો કદાચ એની જિંદગી બચી જાય. આવું ડૉક્ટરનું કહેવાનું છે. મારી માંગણી છે કે તાત્કાલિક ધોરણે એ રોડની ઉપર સિંગલ પટ્ટી ઉપર એક તો લાઇટની સુવિધા ઊભી થાય અને બીજા નંબરમાં સ્પીડ બ્રેકર બને, કારણ કે અવારનવાર અમારા માછીમાર ભાઈઓનો અકસ્માત થાય છે, એનાથી ઘણા અકસ્માતમાં ઘણા ગુજરી ગયા, ઘણા હાથ પર ઘરના થઈ ગયા. એવી મારી માંગણી છે.